મિત્રો મારા વિડીયોમાં. તો આખરે રાણો પકડાઈ ગયો છે મિત્રો. છેલ્લા છ દિવસથી આ રાણાને પોલીસ ગોતતી હતી, બરાબર? અને આખરે રાણો પોલીસના કબજામાં આવી ગયો છે મિત્રો. તો રાણો દુધઈ ગામમાં એના પોતાના જ ફાર્મ હાઉસમાં હતો અને ત્યાંથી દેવાયત ખવડની મિત્રો ધરપકડ કરવામાં આવી છે. હા મિત્રો, તમે બરાબર સમજો જાણો છો, તો તમને આ ન્યૂઝની ખબર નહીં હોય, પણ હું તમને અત્યારે સમાચાર મળ્યા છે સૂત્રો મુજબ કે દેવાયત ખવડ તેના ફાર્મ હાઉસે હતો પાંચ દિવસ થયા. તે સતાણો નહોતો, તેને પોલીસને કોન્ટેક્ટ હતો જ એના પાસે અને તેને બધી માહિતી આપી હતી કે હું આને આ જગ્યાએ છું મિત્રો. હા, તે મરદ માણસ છે. જેમ ભૂપત બારવટીયો વટથી જીવતો એવી જ રીતના દેવાયત ખવડ પણ વટથી જીવવાવાળો માણસ છે મિત્રો. એ જોઈ લીધું આપણે, કારણ કે એનામાં ખુંદા ખુમારી અને ખાનદાની છે, અસલ તે કાઠી દરબાર છે, એ આપણે જોઈ લીધું મિત્રો, કારણ કે એને સાબિત કરી દીધું. એની ફોર્ચ્યુનર અને એની ક્રેટા ગાડી પણ એને નજીકમાં એના દુધઈ ગામમાંથી જ મળી. સૂત્રોને પોલીસને બધી ખબર હતી મિત્રો. હું પાછળ પણ પોલીસનો બયાન આપીશ કે પોલીસે શું દેવાયત ખવડ વિશે કીધું. અને મિત્રો, ખૂબ જ મરદ માણા કહેવાય કે એને છેલ્લે શરણાગતિ સ્વીકારી. શરણાગતિ સ્વીકારી નથી મિત્રો, એને ખબર છે. અને હાલમાં જ એને એક ડાયરામાં એલાન પણ કરી દીધું છે કે હું ડાયરો કરવા જઈશ, અને એવા પણ સૂત્રો મળ્યા છે મિત્રો કે એ ડાયરો પણ કરવા જશે, એની પણ તારીખ આવી ગઈ છે મિત્રો. તો મિત્રો, એને બરાબર પ્લાનથી જ આખું કામ ઉપાડ્યું છે. ધ્રુવરાજસિંહને એને બરાબર ગોતી અને એને જગ્યાની ખબર હતી અને એને ટાઈમની ખબર હતી કે મારે આ કામ ઉપાડવું જ છે. કોઈના બાપથી બીવાવાળો દેવાયત ખવડ નથી મિત્રો. ખરેખર આ વાત સત્ય અને સાચી છે, એને સાબિત કરી દીધું. એ બોલ્યું એ પ્રમાણે એને કરી બતાવ્યું છે મિત્રો. માત્ર બોલવાવાળાથી કંઈ થતું નથી મિત્રો, જે બોલે અને કરી બતાવે એ જ માત્ર મળદ માણા અને ભાઈડો માણા કહેવાય છે, એવું હું માનું છું મિત્રો. તમને પણ જો આ વાત મારી પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરો. દેવાયત ખવડ ખરેખર મરદ માણા કહેવાય મિત્રો. ધન્યવાદ.
તે અનુસંધાને અમારી પોલીસની ટીમો કાર્યરત હતી. એ તો અમારા પોલીસ અધિકારીને બાતમી મળી તે અનુસંધાને બાકુલા ધણેજ એક ગામ છે, ત્યાં પીઠાળો માનું મંદિર છે, એની પાછળ વીડી વિસ્તાર આખો જંગલ એરિયા આવેલો છે. એ જંગલ એરિયામાં આજે ગુનામાં વપરાયેલી બંને ગાડીઓ બિનવારસી હાલતમાં મળી આવી. જે અનુસંધાને પોલીસે બંને ગાડીઓની ઝડપી કરી. એ ઝડપી દરમિયાન પોલીસને ગાડીઓમાંથી કંઈ મળી નથી આવી, પરંતુ ગુનાના કામે પોલીસ હાલ બંને ગાડીઓ કબજે કરી છે. જેમાં જે ફોર્ચ્યુનર ગાડી છે જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે અઢાર બી પંચાણું ત્રેવીસ, જે રાજકોટના દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે. અને આ ગાડી એમની પાસેથી આશરે પંદરેક દિવસ પહેલા આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે જીજે ચૌદ B D eight three double zero, તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે. અને એ ગાડી એમની પાસેથી એક અઠવાડિયા પહેલા, બનાવના એકાદ એક અઠવાડિયા પહેલા આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ આ ગુનામાં વાપરી છે, એ હાલ પોલીસે કબજે લીધી છે. તેમજ આરોપીઓ અને એના દેવાયત અને એના સાગરીતોની તપાસમાં હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે.
પોલીસે જે દેવાયતના નિવાસ સ્થાનો છે એમના જે અમરેલી સોરી સુરેન્દ્રનગરના દુધઈ ખાતે પણ તપાસ કરી છે, ત્યાંથી પણ કોઈ મળી નથી આવ્યું. તેમજ એમનું જે અમદાવાદ સરખેજમાં શાંતિપુરમ એમનું ઘર છે ત્યાં પણ પોલીસે તપાસ ઝડપી કરી છે. એમના પત્ની હાલ મળી આવ્યા ત્યાં, તો દેવાયતભાઈની કોઈ હાલમાં વિગતો મળી આવી નથી. હાલમાં પોલીસ ટેકનિકલ સર્વેલન્સ તેમજ એમના જે મિત્ર વર્તુળ છે એમાંથી બાતમી મેળવી અને હાલ આરોપીઓની તપાસ કરી રહી છે.
સર, આ ગાડી માલિકોને પણ કોઈ નોટિસો આપી ખરી?
બંને જે ગાડી માલિકો છે એની એની હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે અને એમાંથી પણ આરોપીઓ બાબતેની વધુ વિગત મેળવવાના પ્રયાસ ચાલુ છે.
તો કોઈ બધી ગાડી હતી, સીસીટીવી કે કંઈ મળ્યું?
હાલમાં પોલીસે સીસીટીવી પણ કબજે કર્યા છે અને એમાં ગુનામાં બે ગાડીઓ વપરાયેલ હોવાનું હાલમાં ધ્યાનમાં છે.
પંદર લોકોમાંથી કોઈ બીજી કઈ જાણકારી?
હજુ કોઈ વધુ વિગતો મળી નથી શકી.
અંદાજિત કેટલી ટીમો છે?
હાલમાં અમારી એલસીબી ની ટીમો છે, એસઓજીની ટીમો છે, તેમજ સ્થાનિક પોલીસની ટીમો અલગ અલગ જિલ્લાઓમાં હાલ કાર્યરત છે.